તમામ મિત્રોને હેપી ફ્રેન્ડશીપ દિવસ. આજે મિત્ર દિવસ છે અને આજે મિત્ર દિવસ ઉપર આપણા એક ખાસ મિત્ર હિતેશભાઈનો જન્મદિવસ પણ છે અને આપણા એક મિત્ર પણ છે. અને મિત્ર યાર, મિત્ર એ અમારા મિત્ર છે એનો અમને ગૌરવ છે, કારણ કે એ સેવાના કામ જ એવા કરી રહ્યા છે. કારણ કે મિત્ર કરતાં તો એ બહુ મોટા માણસ છે અને એ એમના જે મિત્રો છે અને એ જેવું કામ કરી રહ્યા છે એવું કદાચ આપણા ચરોતરમાં એક જ માણસ કરે છે. અને મહીપતસિંહને તો આપણે સૌ આદર્શ માનીએ છીએ, પરંતુ આ વ્યક્તિ જે કામ મુસ્લિમ છે પરંતુ કોઈ પણ જાતનો ભેદભાવ રાખતા નથી અને આ વ્યક્તિ જે કામ કરી રહ્યા છે એ કામ પણ આપણે જણાવીએ. આ વ્યક્તિનું નામ છે શકીલ મલિક અને એમનો સંપર્ક નંબર અને થોડું એ વ્યક્તિ એમનું માહિતી પણ આપશે.
આપ સૌને આજે ફ્રેન્ડશીપ ડે અને મારા હિતેશભાઈની બર્થડે છે. હેપી બર્થડે હિતેશભાઈ આપ સૌને. અને મારા આશ્રમની આજે મુલાકાત લીધી, હું આપ સૌનો આભારી છું. અને હું માનવતા ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું અને છેલ્લા 3 વર્ષથી ભૂખ્યાના ભોજન હું ચલાવું છું આણંદ રેલવે સ્ટેશનની બહાર. અને સાથે સાથે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ તરીકે હું એક આશ્રમ ચલાવી રહ્યો છું, નિરાધાર ફૂટપાથ પર રહેતા પરિવારથી વિખરેલા લોકોને રાખવાની વ્યવસ્થા કરી છે. અત્યારે મારી પાસે 30થી 40 લોકો એવા છે જે ઘરેથી વિખરેલા છે, માનસિક લોકો છે. બસ આજે મારા આશ્રમની અંદર હિતેશભાઈએ મુલાકાત લીધી, એ મારા માટે બહુ ગૌરવની વાત છે અને મને આનંદ થાય છે કે આવા નવા બર્થડે હોય, કોઈની પરિવારની પૂર્ણતિથિ હોય, મને સપોર્ટ કરતા રહો. તો આપ સૌના સાથ સરકારની સપોર્ટની મને ખૂબ જ જરૂર છે, તો સપોર્ટ કરતા રહેજો, બસ એ જ હું આશા રાખું છું.
મિત્રો, આપ જોઈ શકો છો આ જે વડીલો છે એ બધા જ શકીલભાઈના આશ્રમમાં છે અને શકીલભાઈ આ બધાની સેવા કરી રહ્યા છે. કયું ગામ કાકા તમારું?
ગીતાન ઘેર. ગીતાન ઘેર.
ગોમ કયું ગોમ?
સંજય.
સંજાયાના છો એવું ને? અને કેટલા સમયથી અહીંયા રહો છો?
1 વર્ષથી.
કેવું અહીંયા સેવા એવું કેવું મળે છે?
દાળ ભાત.
બરાબર. અહીંયા જોઈ શકો છો માનસિક બીમાર વ્યક્તિઓ છે અને સાથે સાથ શકીલભાઈ રેલવે સ્ટેશન ઉપર જમણવારની વ્યવસ્થા પણ બે ટાઈમ કરે છે. અને આ બધા જ છે તેમને અમુક વ્યક્તિઓની તો માનસિક હાલત એટલી બધી ખરાબ છે કે એ લોકો પોતાનું ઘર ક્યાં છે કે પોતે ક્યાંના છે એ પણ ખબર નથી. મિત્રો, આવાની સેવા કરવી એ તો એક નસીબની વાત અને ઘણી બધી તકલીફ પડતી હોય છે અને એ તકલીફ વેઠીને પણ શકીલભાઈ સેવા કરી રહ્યા છે. શકીલભાઈના કામને વંદન. અસ્તુ, ભારત માતા કી જય.